Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તમારા ફોનમાં, તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે, માવઠાના વરસાદની એક શક્યતા દેખાઈ રહી છે. હળવા માવઠાના વરસાદની શક્યતા એ આવનારા દિવસોની અંદર ઠંડીનું માહિતી અને પવનની જે દિશા છે તે કઈ મુજબ રહેશે અને પવનની સ્પીડ કેટલી રહેશે અને ખાસ આગાહી છે એ ઉત્તરાયણ ચૌદ, પંદર અને સત્તર તારીખ, સોળ તારીખની જે આગાહી છે પવનની સ્પીડની ઉત્તરાયણની આગાહી, તેના વિશે ખાસ અગત્યની માહિતી છે. એટલે વીડિયો છે એ ધ્યાનથી અને શાંતિથી પૂરેપૂરો જોવો અને વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરી તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. હવે વાત કરીએ ને જેવી રીતે કે આપણે કાલે એક તારીખ હતી, આજે બે તારીખ થઈ ગઈ છે. એક તારીખથી લઈને પાંચ તારીખની વચ્ચે જે મેં તમને આગાહી આપી હતી કે એકથી પાંચ તારીખમાં હમણાં કોઈ ઠંડીનો મોટો રાઉન્ડની શરૂઆત નથી, એ ઠંડી છે તે એકદમ ઘટી જશે અને તાપમાન ઓછું આવશે. તેવી જ રીતે ઠંડીનું પ્રમાણ ધીરે ધીરે નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે, જેમાં કાલે બેથી ત્રણ ડિગ્રી ઠંડી ઘટી હતી, આજે ત્રણથી સાડા ત્રણ ડિગ્રી ઠંડીની ઘટવાની શક્યતાઓ તે મુજબ આજે પણ ત્રણથી સાડા ત્રણ ડિગ્રી ઠંડી ઘટી છે મિત્રો. એ રીતે પાંચ તારીખ સુધી થોડી થોડી ઠંડી ઘટશે, પાંચ તારીખથી પછી તીવ્ર કોલ્ડ વેવ આવે તેવી શક્યતાઓ છે, એવી અમારી આગાહી છે અત્યારે હાલ પૂરતી. હવે વાત કરીએ ખેડૂત મિત્રોને ખાસ જે આપણે કેટલાય ટાઈમથી એટલે કે બે ત્રણ દિવસથી આપણે જણાવતા આવી રહ્યા છીએ, જે ખેડૂત મિત્રોએ ઊંચા પાક વાવ્યા હોય, ઊંચા પાક જેમાં ધાણા, જીરું ને એના સિવાય જે શેરડીને લગતા પાક હોય, જે મતલબ એવા પાકો કે જેમાં પવનની સ્પીડ વધારે હોય અને તમે પાણી આપો તો પાક ઢળી જાય, એટલે કે એ વૃક્ષ નમી જાય એ તો એ પાકનું નુકસાન થાય, એવા પાક વાવ્યા હોય તો એવા પાકને બને એટલું તેટલું વહેલું પાણી આપી દેવું, કારણ કે પવનની જે સ્પીડ છે ને મિત્રો, પાંચ તારીખથી પવનની સ્પીડમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. પાંચ તારીખથી પાંચ તારીખથી જે પવનની સ્પીડ છે પચીસથી સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ આવી છે અને આ પાંચ તારીખથી લઈને પંદર તારીખ સુધી આ પવનની સ્પીડ અંદાજિત આવી જ રહેશે તેવી શક્યતાઓ છે. અને પાંચ તારીખથી પંદર તારીખ સુધી તીવ્ર કોલ્ડ વેવનો પણ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, એટલે ઠંડીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે અને તીવ્ર કોલ્ડ વેવ આવવાનો છે એનું પણ પ્રમાણ વધારે જોવા મળશે. એટલે ઠંડીનું પ્રમાણ વધવાનું છે પાંચ તારીખથી. એટલે ખેડૂત મિત્રોને ખાસ સૂચના આપતો વીડિયો આપણે આ વિડીયોની અંદર માહિતી આપી છે મિત્રો, એટલે ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે હવે વાત કરીએ ચૌદ, પંદર ને સોળ તારીખની જે વાત છે એ. હવે મેં તમને એક વાત કરી હતી શરૂઆતમાં, માવઠાના વરસાદની શક્યતાઓ છે. હવે માવઠાના વરસાદની શક્યતાઓમાં એવું છે કે આપણા આજે આજના દિવસની અંદર છેલ્લું સાત વાગ્યા સુધીનું જે અમારું પ્રેડિક્શન છે એ મુજબ એક તીવ્ર પ્રમાણનું ડબલ્યુડી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થઈ રહ્યું છે, એનાથી કેટલોક ભાગ છૂટો થઈને એના જે આઉટર ક્લાઉડ છે તે ગુજરાત સુધી ટચ થાય અને ગુજરાતને અસર કરે અને ગુજરાત બોર્ડર લાગુ વિસ્તારને અસર કરે તેવી શક્યતાઓ છે. કયા કયા વિસ્તારને અસર કરશે તેની વિશેષ માહિતી આપું છું અને વરસાદનું પ્રમાણ કયા વિસ્તારમાં જોવા મળશે એની પણ માહિતી આપવાની છે. પણ એ વીડિયો હવે આ વિડીયોની અંદર વાત કરશું તો મને લાગે વીડિયો લાંબો થઈ જશે, એટલે આપણે એની માહિતી કામ કરીએ. કાલ બપોરે આપણે એક્સ્ટ્રા વીડિયો બનાવીને એની માહિતી આપી દઈશું, એમાં જે પણ બી આગાહી છે. બાકી જે ચૌદ પંદર સોળની આગાહી છે ને એની અત્યારે ટૂંકી વાત કરી દઈએ. ચૌદ તારીખથી પવનની સ્પીડ સવારથી લઈને તે બપોર સુધી પવનની સ્પીડ રહેવાની છે. બપોર પછી પવનની સ્પીડમાં થોડોક નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતાઓ રહેલી છે. બાકી મેં તમને જે રીતે વાત કરી કે પવનની સ્પીડની વાત કરી અને જે ડબલ્યુડી પસાર થયો એનો વીડિયો કાલે બપોરે બે વાગ્યાની આજુબાજુ મારી યુટ્યુબ ચેનલ, આ જ ચેનલ વેધર ન્યૂઝ ગુજરાતી ઉપર જ આવી જશે, એટલે વીડિયો પણ જોઈ લેવાનો છે. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરવીને વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરી દેવો.